હવેથી પુષ્પા બની ગયો છે અમીર. ચાલ, આપણે માલ જોઈને આવીએ, આપણે કમ્પ્લીટ ચાલુ. તું આગળ હેડ હે બહાર ને ભાઈ તું લે તડકો આટલો, મેં તને છત્રી લેવા લઈ આલી. આ ડુપ્પી આ લે, ચાલુ કર.
આ કેટલું લુખ્ખો થાય હવે.
હું મારા હમુ જોઈ રે કાપને. પણ તું હું લે ઉભો રે તો પેલો માલ લઈને જાવ કોક ના તો કણ નકા પુષ્પા ભાવ આવશે ને તો આપણને તો કોમી કાઢી નાખશે.
તો જવતા.
જલ્દી કરે, પુષ્પા ભાવ બોલશે ના આપણે નોકરી કાઢી દે. એ હારું, જલ્દી કરજી. તું જાલે ઉપર તો કણ મારી
બસ આવું. નાઈસ, કપાઈ ગયું.
હે, તું કહેતો તો ને કે આપણે આ બધું બંધ કરી દઈએ.
ના, મામા તો કમાણી એ ખરી હો.
હા ને.
હું હિટાચી જતો, સપ્લેન્ડર લઈને જતો હોય.
હા ને, લે એ હરખી છત્રી ઉપર રાખ ને. તમે ચમ આવતા રે?
તમે કીધું તો એટલે માલ કપાઈ ગયો.
કપાઈ ગયો. તો ચલો, આપણે બીજો માલ પડ્યો નીકળ્યો.
લેણો કાકા.
પેલા હાથમાં આવી ગયા, કેવી મજા આવશે આમ.
બહુ મજા આવશે. 50% તો આપણે ઉડાડવાનું જ છે.
એ તો ઉડાડવાનું જ છે.
અને આપણે ઇનામ મળશે.
ઇનામ મળશે.
હાલો હાલો.
એ બધું.
ઇનામ મળશે અને પુષ્પાને પકડવાનો. એની ડાયરેક્ટ જે માલ પડ્યો ને ઈકણ જ પકડવાનું આપણો.
ચારે મળશે ને બધું.
બધું મળશે ને પુષ્પાને જ પકડવાનું. જો પુષ્પા હાથમાં આવી ગયો.
કોઈ આવતું નહીં, પોલીસે આવતા નહીં. પુષ્પાએ મને ચો બેહાડ્યો ને કંટાળો આવે. હવે પુષ્પાને આવવા દે. પુષ્પા એવું કીધું હોય ને કોઈ મોણા આવી ના આવે. પોલીસ.
કીધું તેટલું કપાઈ ગયું?
હા.
માર નાખો છત્રી.
આઈ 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 આવો.
કપાઈ ગયો?
હો, કપાઈ ગયો.
મેં કીધું તેટલું કમ્પ્લીટ થઈ ગયું?
હો હો. એ આવો.
આવે ને? બસ.
આવો આયો.
થઈ ગયું કમ્પ્લીટ?
આવો કમ્પ્લીટ.
એટલે મારા ઉપર રાખનો ભાઈ, તને કેટલી ફેર કહેવાનું યાર? તને કેસી ખોટું બનાવ્યો મારો.
અલ્લાહ, જાઓ, અમે જવું.
એમને હું લેવા હવે આપણા માણસ તારા ઊંચું નહીં થાય.
લાય લે, અરે પેલા વી વી વાર દાડી હન.
ના, એ ફોન હાઈટ પૂછ્યું લે.
એ ભાઉ ભાઉ, પોલીસ આઈ.
હા, પોલીસ.
ઓ પોલીસ આઈ.
એ એ એ એ તમે તો જો, એ પાવ લે પાવ. બધા લાકડા રે ને નદીમાં જવા દે. અને કેશિયા તું તો જઈ.
લાવો બા.
એ કેશિયા, તું માર છત્રી લઈને આય આય ને ભાઈ. એ તમે બધા નદીમાં જવા દે લાકડા નાખી દેજો.
એ હા, એ હા ભાઉ. આવું.
હા,
બે જણા હતા, હું તો બીવાઈ એકન આવતો રહ્યો.
સાયકલ હું લેવા આવ્યો? ખાલી એને સિટી ના મારી દેવાય તાર.
હું સીટી મારવા કરતો તો, પણ એના માર પહાડ ને પહાડ તોડ્યા તેમ તોડ્યો.
એ
શીખવાડું તો ખરા સીટી મારતા.
સિટી મારતે શીખવાડેલું. અને તું તો જોતો, તું તો જોતો,
આવડે વો. એટલે પેલા હંગાત મારે દોડવાનું થઈ ગયું.
તાર થોડી દોડવાનું હોય. આ ભાવને બે.